જોઈએ.
રાધે અ, Lalo movie જોયું તે?
હા.
કેવું લાગ્યું તને?
અ તે મૂવી છે મને ખૂબ સરસ લાગ્યું. એમાં સ્પેશિયલી હું વાત કરું તો જે શ્રુહદ ગોસ્વામી છે, જેમણે ભગવાન શ્રી કૃષ્ણની ભૂમિકા ભજવી છે, તેમનું જે પાત્ર છે એ ખૂબ જ સરસ લાગ્યું.
હમ.
એનું સ્પેસિફિક કારણ હું એમ કહી શકું કે એ વ્યક્તિ જે છે એનો જે સ્વભાવ છે એ એકદમ શાંત, કે જે આપણને એક ભગવાન તરીકે જોવા મજબૂર કરી દે, કે આપણને વિચારધારા તેવી આવે કે કોઈપણ પરિસ્થિતિમાં, જે બદલાતી પરિસ્થિતિ છે તેની અંદર એકદમ શાંત સ્વભાવે ઉત્તર આપવો, એને કઈ રીતે હેન્ડલ કરવો, એ મેં સ્પષ્ટપણે એ વ્યક્તિમાં જોયું.
હમ. હેન્ડલ કરવું.
એટલે હું એમ કહી શકું કે એ વ્યક્તિ મારી માટે ખૂબ આમ સારો એ મૂવીમાં સાબિત થયો છે અને એ મારી માટે ખૂબ પ્રિય વ્યક્તિ છે એ મૂવીમાં.
બરાબર.
તો તમને એ મૂવીમાં શું સારું લાગ્યું, તમારા મતે શું?
મને અ, એમાં જે કૃષ્ણ ભગવાનની જે એક્ટિંગ કરી છે અ, એ શ્રુહદ ગોસ્વામી છે. અ, એની એક્ટિંગ એટલા માટે સારી લાગે છે કે એમાં અ, જે એ કાઠિયાવાડી લેંગ્વેજ બોલે છે આપણી સૌરાષ્ટ્રની, તો એમાં એને કેરેક્ટર જેવું છે ને એવી રીતે જ એણે પરફોર્મ કર્યું છે અને એક્ટિંગ કરતા હોય એવું કંઈ લાગતું જ નથી. અને બે જે કેરેક્ટર છે, બીજો અ, જે લાલો અને પછી અ, એની જે પત્ની છે, એનું બે કેરેક્ટર છે ને એ પણ આમ એકદમ અ, એવા છે કે આપણને નેચરલ જ લાગે અને એમની એક્ટિંગ એવી છે કે આપણને એમ લાગે અ, કે એ લોકોએ આમ અ, બધુંય બરાબર પરફેક્ટ રીતે કર્યું છે અને એનું કેરેક્ટર છે એ આખું આપણને દેખાય જ આવે કે એ કેરેક્ટરમાં આખા ઉતરી ગયા છે.
લાગી આવે છે. દેખ એની ઉપર ભ જે ચાલી રહ્યું છે, આપણને વિચાર આવે કે નહીં, આ વ્યક્તિ આ વસ્તુમાંથી પસાર થઈ રહ્યો છે.
વિચાર આવે. હા. અને જે નાની નાની વસ્તુ છે કે વ્યસનવાળી, તો એ એને આમ સારી રીતે બતાવી છે અને ગુજરાતી આપણું જે સિનેમા છે એને આગળ લઈ જવાનો આ એક મતલબ પ્રયાસ સારી રીતે જ એ લોકોએ કર્યો છે.
ખૂબ સારો.
અને હું એવું માનું છું કે આમાં જે કેરેક્ટર્સ છે ને એ બધાએ, જે એક્ટર હોય એનું શું કામ હોય છે કે કોઈ પણ જે કેરેક્ટર હોય એને તમારે પોતાની અંદર ઉતારી દેવાનું, જેવું મતલબ તમારું પાત્ર હોય એવી રીતે જ તમારે એક્ટિંગ કરવાની.
ઉતારી દેવા.
તો એવી રીતે જ એ લોકોએ ન્યાય આપ્યો છે, એટલે મને એમ લાગે છે કે આ Lalo film ચાલી ગયું છે.
ખૂબ ચાલી રહ્યું છે અને આમ પણ એક ફેમિલી વચ્ચે જોઈ શકાય એવું મૂવી છે.
ફેમિલી વચ્ચે અને આપણને મજા આવે અને એમાં ફની વેમાં અને આપણને સમજાવે એવા ઘણા બધા ઇન્સિડન્ટ છે.
ઇન્સિડન્ટ છે.
હા.